ગાંડી એકલી જ છે, કોઈ હે નહીં. આ આ તો ગાંડીને પોલ આવીને અંદર પકડી લેવી છે. એ ગાંડી, સોડા પીવી છે? હા. હાલે. આહા હા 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 હા, હજુ દે સોડા. હજે પીવી? હાલ અંદર હાલ, હાલ તને સોડા દઉં હો. આહા હા હા આહા. બાબા મમ્મી, મામા મમ્મી, મામા મમ્મી. મજા આવી જાય. હે ગાંડી, આ વાત કોઈને કીધી હે ને તો ઠાર મારી નાખીશ, કેતી નહીં. હા, મજા આવી જાય. આહા, બહુ મજા આવી જાય. કોઈ નથી તા વહી જાઓ.
આ બટા મીરા, ઊભી રે તો. આ ગાંડી કેમ મોકે હે? આને શું કાંઈ થયું હશે? આ ગાંડી ઊભી થા તો. આ લે લે, આ તો મારી માં પ્રેગનેટ છે, પણ આના લગ્ન તો થયા નથી, તો આ પ્રેગનેટ ક્યાંથી? હમ મારું બેટું ને ક્યાં ડાયરમાં કાંઈક કાળું લાગે છે. એક કામ કરું, આ ગાંડીને પૂછું. આ ગાંડી, તને આ પ્રેગનેટ કોને કરી?
પાણી પાણી પાણીમાં.
પાણી પીવું હે?
પાણી પાણીમાં.
હે, પાણીમાં?
આ હું બોલે મને કાંઈ સમજાતું નથી. એક કામ કરું, ગામનાને બોલાવું. એ ગામના વાય આવજો બધાય, ગામના વાય આવજો, આપણા ગામની ગાંડી પ્રેગનેટ છે, આવો આવો.
એ કંકુ ડોશી, શું રાયડું નાખો હો?
આમ જોવો તો ખરા, આ આપણા ગામની ગાંડીના હજી લગ્ન નથી થયા, આની પ્રેગનેટ છે.
એટલે હા નહીં,
આમ જોવો,
એ હવે આનું શું કરવું?
આમ જોજો, મેં એને પૂછ્યું ને, મેં કીધું તને પ્રેગનેટ કોને કરી, તે કેવો જવાબ આપે છે ખબર છે? જોવો, ઓય તને આ પ્રેગનેટ કોને કરી?
પાણી પાણી પાણીમાં.
જોવો જોઈ, આમાં શું સમજવું હવે?
મારું બેટું આ બધું મેં જ કર્યું છે, હવે શું થશે?
આમ જો, આનું એ કાંઈ ન કરાય, આનો હવે એક જ રસ્તો છે. હાલો આપણે આ ગાંડીને અને આપણે બધા પોલીસ ચોકીયા જાય અને પોલીસ વાળાને આ બધી વાત કરી. હાલો હાલો, અરે ગાંડી,
હા, ઈ વાત સાચી. હાલ.
મારા દીકરા હમણાં હમણાં દારૂના કેસ બહુ વધી ગયા, બોલો.
સાહેબ, આ ગામના બધા આપણી પોલીસ સ્ટેશને શું લેવા આવે?
અરે બાપ રે, હા આ એની માને કાંઈક બાજા બાજા લાગે છે. આમ જો તો આખું ગામ હાલ્યું આવે. પૂછ,
હાલો હાલો બધા હાલો હાલો.
હે હું થયું? કોણ બાજુ?
એ સાહેબ, કોઈ બાજુ નથી, અને આ છે અમારા ગામની ગાંડી, એને કોકા પ્રેગનેટ કરી નાખી છે, એના લગ્ન નથી થયા.
હે, અરે બાપ રે, આ ગાંડીને પ્રેગનેટ કરી નાખી?
હા
કરી કોને?
એ સાહેબ, ઈ તો મેં એને પૂછ્યું તું તા પાણી પાણી કરે છે, શું કે ઈ સી ખબર, તમે પૂછી લ્યો.
હે ગાંડી, આ કોને કર્યું?
પાણી પાણીમાં.
હે, અરે બાપ રે, આ તો હાવ સકરમ લાગે. હે, પાણી પાણી પીવું લાગે. પાણી આપ તો, પાણી પીવું હે તો?
ના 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 ના, પાણીમાં પાણીમાં.
અરે બાપ રે, હે આ ફટકેલું છે, હવે આને ખબર નહીં રીવે શું કરવું. હે આ ગામના જુવાનિયા ક્યાં ગયા? અહીં મરો તો તમારી માને આમાં તમારો કોકનો હાથ લાગે. હલે મોટા, તું વાંઢો હો ને, હું નામ તારું?
ગગજો વાંઢો.
તારી મને ગગજા વાંઢા. હાસુ બોલ, આને કોને પ્રેગનેટ કરી? હાસુ બોલ,
અમને નથી ખબર,
હાસુ બોલ, કોને પ્રેગનેટ કરી? હાસુ બોલ.
અમને નથી ખબર.
તું વાંઢો હો ને લ્યા.
હા સાહેબ.
તારી માને હાસુ બોલ, આને કોને પ્રેગનેટ કરી?
સાહેબ શી ખબર, અમને કાંઈ ખબર નહીં.
મારા દીકરા માનતાય નથી. હા, એ વાંઢો જ મું હે. હાસુ બોલ, હાસુ બોલ, હાસુ બોલ, હે હાસુ બોલ,
સાહેબ મને ન ખબર. આ
અરે સાહેબ, અમે તો પાણી વારવા ગયા.
હાસુ બોલ.
મારા દીકરા કેટલા માર્યા તોય માનતા ને બોલ. આનું શું કરવું હવે?
સાહેબ, મારી પાસે એક આઈડિયો છે.
શું?
સાહેબ, આપણે એક કામ કરી છે ને, આ ગાંડીની લોહી લેબોરેટરી કરી અને આખા ગામની લોહી લેબોરેટરી કરી અને પછી એનું લોહી મેચિંગ કરી એટલે ખબર પડી જાય કે આ ગાંડીને કોને પ્રેગનેટ કરી છે.
તો તો હા ઈ થાય લે, તરત ખબર પડી જાય.
હા, પડી જ જાય.
હા કે આ બાળક કોનું છે, બરોબર.
હા
પણ તો તો આપણે બધા દવાખાને જવું પડે.
હા, દવાખાને જવું પડે.
દવાખાને ન જવું પડે, ડોક્ટર મારો ભાઈ બહેન જ છે, એમને ફોન કર્યું એટલે આવી આવે. હા મારી રિસાદે ખૂટી રહ્યું. એક કામ કરું, આ ડબલામાં જ કરી નાખું.
એ સાહેબ, આમાં ડોક્ટર સાહેબને હું ફોન કરવો? આમાં લોહી લેબોરેટરી ન કરવાની હોય, આ નાની એવી વાત છે, જવા દો ને ગાંડીને.
નાની એવી વાત છે, નાની એવી છે, ગાડી પ્રેગનેટ થઈ ગઈ નાની વાત છે. ઉભા રે બાપા સારા મના, ટાઈમ તો અમારો બગડે છે. એ ડોક્ટર સાહેબ, તમે ઘાયે ઘા લોહી લેબોરેટરી કરવાનો બધો સામાન લઈ અને ફતેપુર પોલીસ સ્ટેશનમાં આવો. હા પછી આવીને વાત કરું તમને બધી. એ આવો ફટાફટ. આવે હે ડોક્ટર સાહેબ, જેનું નામ નીકળે ને મારી મારીને તોડી નાખો.
બસ લે, આ રાખ્યા પોલીસ ચોકી જવાનું. આહા. મોડું થઈ ગયું આ બધું લેવામાં. મશીન લઈ લીધે? હાલ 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 જલ્દી સાહેબ વાટ જોતા આઈશ.
ડોક્ટર સાહેબ કેમ હજી નો આયા? નક્કી મારે હામું જવું પડશે. એ ગાડી કાઢું લેતા આવું, ગાડી કાઢ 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 ગાડી કાઢ.
સાહેબ, ઈ આયા.
એટલે આટલી બધી વાર હોય ક્યારનો ફોન કર્યો તો?
ઈશે સાહેબ મોડું થઈ ગયું, આ બધું લેવાનો હતો ને સામાન તમે કીધો હોય.
પણ આવો ને અહીંયા કેસ કેવો છે અઘરો.
શું કેસ છે?
હા બ્રો, આ છે ફતેપુરની ગાંડી અને આને કરી નાખીશ કોકે પ્રેગનેટ. હવે કોને કરી છે માનતા નથી, માર્યા તોય નથી માનતા. એટલે આ ગામના જુવાનિયાની બધાને લોહી લઈ અને લેબોરેટરી કરવાની છે અને ગાંડીનું લોહી લઈને લેબોરેટરી કરવાની છે. પછી ખબર પડી જાય ને આ બાળક કોનું છે.
હા, પછી પાકી ખબર પડી જાય.
હા તે સામાન લાવ્યા ને બધો?
બધો સામાન લાયા છે સાહેબ.
હા તે મણો કરવા. હાલો હાલો હાલો. હા જો આ બધા માઠા છે મારા દીકરા. અને આમ જો આ બધી માથાકૂટ એટલે છે કે એ કઈ કહેતી નથી, નકર એ કહી દે ને કે કોને કર્યું પ્રેગનેટ તો કઈ લપાત ના જોજો. પણ હમણાં જોજો એ ગાંડી યાર કોને કરી નાખ્યું આ?
પાણી પાણી પાણીમાં.
જો એક જ શબ્દ બોલે હવે એટલે આમ શું સમજવું? એટલે આપણે એનું ને લેબોરેટરી કરો.
હાલ બધાના નામ લખતો જાય જવું, લોહી લઈ લઉં હો.
હે નામ બોલજો. હા
બાબુ.
બાબુ. હલે આતંકવાદી, અને આનું લોહી હરખું લઈ ગયો. આ હે વાંઢો, એટલે મને આની માથે ડાઉટ છે. હરી મને હરી મને રાખ મારો દીકરો. શું નામ હે?
ગગજો વાંઢો.
ગજ્જો વાંઢો. વાંઢા તારો તો વારો જ છે. શું નામ હે?
બાઠિયા બાબા.
બઠિયા બાબા. શું નામ હે કાકા? શું નામ હે કાકા?
કરશનભાઈ.
કરશનભાઈ. હાલો બાપા.
મેઘાભાઈ ખોડાભાઈ માલિકિયા.
મેઘાભાઈ ખોડાભાઈ માલિક ક્યાં?
સાહેબ આમાં તો લોહી જ નથી.
લોહી જ નથી તો એથી થાય નહીં. જાઓ, તમારથી કાંઈ ન થાય હો બાપા, તમારો વાંક જ ન. જાઓ, નિર્દોષ. હાલો હવે કોણ છે? હાલો એ માજી, આમ હાલો ને, બધાયનો વારો હવે પૂરું થાય.
પણ હું હોતા
થાય
સાહેબ આ કેમ પ્રેગનેટ કરે હવે એ તો જોવો.
એટલે એટલે એથી ન થાય ને, ભૂલાઈ ગયો. હા, ઉતાવળમાં આવું જ થાય બધું.
એ ગાંડી તું અહીંયા આય.
એ પેલા ઓલી છોડીને લઈ લ્યો. હાલ હાલ.
એ સાહેબ આ ગાંડી હારે રહીને તમારું નથી સટકી ગયું ને?
એટલે આ ગાંડી મારું માથું ફરી એનથી ન થાય ને, રવા દે રવા દે. પણ ગાંડીથી છોડી થાય, તમારું ફરી ગયું છું.
એ ના ના, પણ સામું મેચિંગ તો કરવું ને એનું.
હા હા બરોબર છે. હાલે ગાડી મેચિંગ કર. પાણી પાણી પાણી. શું નામ હે?
ગાંડી.
ગાંડી. હાલ અટક.
રખડું.
ગાંડી બેન રાખડું. ગામ ફતેહપુર. કામ કામ શું કરો? કામ શું કરે?
કાગરિયા વીણવાના.
કાગડિયા વીણવે.
સાહેબ બોર્ડ ક્યાં છે?
બોર્ડ લાઇટ નું બોર્ડ તો અંદર હોય ને પોલીસ ચોકીમાં.
લાઇટનું બોર્ડ. હા તો અહીંયા મશીન ચાલુ કરવું પડશે ને અમારે.
હા હા તો લઈ જાઓ અંદર, બધી સુવિધા તમને. જાઓ જાઓ, એસી ચાલુ કરીને લેબોરેટરી કરી નાખો. કેટલીક વાર લાગશે?
બસ પાંચ મિનિટ.
તે વાંધો ને તો પાંચ મિનિટ હું અમને પૂછપરછ કરું. એ આગળ આ કેસ બહુ અઘરો હે, આપણે તપાસ સરખી કરવી પડશે.
બરોબર.
ગાંડીને બોલાવતો આય.
એ ગાંડી અહીંયા.
ગાંડી, હું પૂછું એના હાસા હાસા જવાબ દેશે. મેં તારા હાટું મથી છે, તને ન્યાય આપવાનો છે, તો હાચા હાથ જવાબ દીજે, બરાબર? આ કોને કર્યું? હે, કોણ કરી ગયું આ?
લુઈ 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 લુઈ.
લે હવે તો ઈલું ઈલું કરવા મળી. હમણાં પાણીમાં પાણીમાં કરતી હતી. અરે બાપ રે, તું હુતી તી રાતે, તને ખબર નો રેન કરી ગયું છે?
હે કે કાંઈ દવા બવા ખવડાવી ખવડાવી હતી? કાંઈક નશો કરાયો હતો? દારૂ પાયો હતો? તો ગાંજો પાયો હતો? તો હું કર્યું તું મારી માં?
પાણીમાં પાણીમાં.
લે પાછી પાણીમાં ગઈ. આ કેસ હારે કાંઈક પાણીનું કનેક્શન છે. હવે પાણીનું કનેક્શન શું છે ને એ આપણે તપાસ કરવી પડશે. આ રિપોર્ટ આવી ગયો, હમણાં ખબર પડી જાય છે.
લ્યો સાહેબ,
કોનું નામ આવ્યું?
જોઈ લ્યો તમારી નજરે.
આ માણસ છે પાકું.
હા, પાક્કું.
તો આ કાંડ કરનારનું નામ છે બાઠિયા બાબા. હા, બાઠિયા બાબા ક્યાં હંતાણા?
હાર્યા.
તમારી માને બાઠિયા બાબા, એક તો છો મારા ઢીસણ જેવડા અને આવડો મોટો કાંડ કરી નાખ્યો. હે
આ આ
હાલો, હું કામ કર્યું આવું? ક્યારે કર્યું ને કેવી રીતે કર્યું બોલો?
આ કહું કહું સાહેબ, આ છે આઠ મહિના પહેલાની વાત છે. હું જાતો તો ખાણે નાવા, સોડા પીતો પીતો અહીંયા ગાંડી હતી. પછી ગાંડી હતી ને તો મેં ગાંડીને કીધું તાર સોડા પીવી છે? તો એને હા પાડી. પછી મેં એક સોડા દીધી તો એને મજા આવી. પછી એને ખૂટીને તો બીજી માગી, તો મેં કીધું તારે સોડા પીવી હોય ને તો હાલ પાણી અંદર. પછી લઈ ગયો અંદર અને પછી નો થવાનું થઈ ગયું.
પછી નો થવાનું થઈ ગયું ને તમે નો થવાનું કર્યું, હાચું ને? હે આ તો કે કે નો થવાનું થઈ ગયું, કેમ ધરતી કપ આવ્યો હોય? તારી માને ઉભો થા, ઉભો થા. એ આ મરેલા હું આઈને મરી જાય છે, કામ કર આને ઉપાડ ઠોક કોરડીમાં હવારે આને ફાંસી દઈશું. હવે બીજા જાવ જોકર સાહેબ, thank you હો.
સાહેબ, આ પાણી પાણી એટલે કરતી ગાંડી.
ઓય ઈ સમજાણું, આ પાણીમાં પાણીમાં કરતી હતી યા એટલે પાણીમાં પાણીમાં યા લઈ ગયો ને પાણીમાં, બરાબર.
બરોબર છે, ઈ પાણી એટલે કેતી હતી.
હાશી ગાંડી હાશી હો.
સાહેબ
પણ આનું નામ કેમનું દીધું તે?
ને મારવાની ધમકી આપી હતી.
અરે બાપ રે, તારી મને મારવાની ધમકી આપી હતી. ઉભો થા, ઉરે આને અંદર.
હાલી સાહેબ, આપણે આને કાલ સવારે ફાંસી દઈ દઈશું તો ઓલી ગાંડીનું અને ગાંડીના છોકરાનું શું થશે?
અરે બાપ રે, એ તો મેં વિચાર્યું જ નહીં. આ મરી જાય છે ફાંસી દઈને, ગામના હમણાં ઘરે વહી જાય છે, ડોક્ટર સાહેબ એના ઘરે વહી જાય છે, આપણે હમણાં નોકરીમાં લાગી જઈશું. અને ગાંડીની ડિલિવરી તો કરાવી દઈશ સાહેબ, ડોક્ટર સાહેબ, પણ છોકરું કોણ હાસવ છે?
એ પૂછ જવું ગાંડી. એ આ ડિલિવરી સાહેબ ડોક્ટર સાહેબ કરાવી દે, પછી છોકરું હાચવીશ તો તો મૂકીને વહી જાય. તારી માને હવે હાસુ કાલ મૂકીને વહી જવાની, પાપ થશે આપણા બધાયને.
તો હવે શું કરશું?
સાહેબ હું કહું, હું લગ્ન કરી લો તો તમે કાલ હવે મને ફાંસી તો તમે દઈ દેશો, પણ આ છોકરાનું આ ગાંડીનું શું થાય
વાહ, એટલે ભાઈ બુદ્ધિશાળી માણસ આ જ છે. વાહ બાઠિયા બાબા વાહ, બધું આને જ કર્યું છે અને આજ લગ્ન કરી શું વાંધો, બરાબર ને? હે ગાંડી, હે બાબો તને ગમે હે? એની પાસે જમીન કેટલી હે?
છે? વીસ વીઘા.
વી વીઘા એટલે અત્યારે કરોડો રૂપિયાની જમીન થાય. વાંધો નહીં, રોટલો ખાઈ જશે. હે હાલો મંદિરે બેને લગ્ન કરાવી દઉં અને પછી ડોક્ટર સાહેબ તમે ડિલિવરી કરાવી દો અને પછી સુખી સંસાર આગળ વધે. હાલો હાલો, તાર લગ્નના પૈસા હું દઈ દઉં. હાલો હાલો.